રોયલ સ્ટાઇલની રોયલ પર્સનાલિટી.
આવું પોસ્ટર બનાવવા માટે તમારે કાઇન માસ્ટર એપ્લિકેશનની જરૂર પડશે. તેને અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે અને ક્રિએટ ન્યૂ પર ક્લિક કરી અને સોળ પોઈન્ટ નવ યુટ્યુબનો જે લોગો છે તેના પર ક્રિએટ કરી લેવાનું છે. એટલે કાંઈ સૌપ્રથમ અહીંયા લેયર પર ક્લિક કરો અને લેયર પર ક્લિક કર્યા બાદ મીડિયાનું ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરો એટલે અહીંયા ગેલેરી શો થશે. પછી અહીંયાથી આપણે રાકેશ બારોટના ફોટા લઈ લઈશું અને તેને અહીંયા પૂર્ણ સ્ક્રીન આપી દઈશું, ઓટોમેટિક રીતે સેટ થઈ જશે. અહીંયાથી પાછું બેક આવવાનું રહેશે અને ફરીથી મીડિયા પર ક્લિક કરવાનું છે. જે સોંગ છે તારી યાદોમાં દાડો નથી જાતો તેને આપણે અહીંયાથી લઈ લઈશું. તેને લીધા બાદ પરફેક્ટ રીતે સેટ કરી લઈશું અને સેટ કર્યા બાદ ફરીથી મીડિયા પર ક્લિક કરીશું. આપણે જે પણ વસ્તુ જોઈતી હોય તે મીડિયાનો સહારો લઈ અને લઈશું. મિત્રો, ચેનલ પર પહેલીવાર આવ્યા હોય અને એડિટિંગના વીડિયો જોવા હોય તો જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાકી વીડિયો નિહાળતા રહો. આગળ વોઇસ નહીં હોય, પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા એડિટિંગ વીડિયો આપણે લેતા આવીએ છીએ આ ચેનલની અંદર. Thank you.